શ્રી કૃષ્ણ હોસ્પિટલ સંચાલિત ભાનુભાઈ અને મધુબેન પટેલ સેન્ટરના સોળમા સ્થાપના વર્ષ નિમિત્તે આઠમી હેલ્ધી હાર્ટ વોકેયોન યોજાઈ. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા અને હજારો દર્દીઓને ફાઈની ઉત્તમ સારવાર પૂરી પાડનાર શ્રી કૃષ્ણ હોસ્પિટલના ભાનુભાઈ અને મધુબેન પટેલ કાર્ડિયાક સેન્ટરના દસમા સ્થાપના વર્ષની ઉજવણીના ભાગરૂપે આઠમી હેપી વારે લોયટોન આઠ ઓક્ટોબર મંગળવારે સવારે સાત કલાકે યોજાઈ હતી. આ વોકેથોનનો મુખ્ય ઉદ્દેશ્ય લોક સમુદાયમાં હૃદયરોગ વિશે અને સ્વસ્થ જીવન અપનાવવા વિશેની જાગૃતિ ફેલાવવાનો હતો. આશરે બે હજાર પાંચસોથી વધુ લોકોએ ઉમંગભેર વોકેથોનમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ચારુતર આરોગ્ય મંડળના અધ્યક્ષ અતુલ પટેલ, સંસ્થાના માનદ મંત્રી અભિત પટેલ, ભાઈકાકા યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર અભય ધરમશી, રજિસ્ટ્રાર ડોક્ટર જ્યોતિ નિવારી, શ્રીકૃષ્ણ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જિગ્નેશ દેસાઈ, મંડળના બોર્ડના સભ્યો, યુનિવર્સિટી સંચાલિત તમામ કોલેજના ડીન અને પ્રિન્સિપાલ, વિદ્યાર્થીઓ, કાર્ડિયાક સેન્ટરના ડોક્ટર, સ્ટાફ, એનએસએસ વોલેન્ટિયર્સ, ભાઈકાકા યુનિવર્સિટીના કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ ઉપરાંત એલિકોન group of companies, National Dairy Development Board, Gujarat Cooperative Milk Marketing Federation, Amul Dairy, Indian Dairy Machinery Company, Vidya Dairy, Kheda District Cooperative Milk Producers Limited, G M M ફોલ્ડરર GMM ફોડલર, Anupam mission, Charotar gas સહકારી મંડળી, વિઠ્ઠલ ઉદ્યોગનગર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના કર્મચારીઓ અને આમંત્રિત મહેમાનોએ ભાગ
ચરોતર આરોગ્ય મંડળ મધુબેન ભાનુભાઈ કાર્ડિયાક સેન્ટર આ અઢારમા વર્ષમાં પ્રવેશ કરે છે અને આ અમારી અઢારમી વોકાથોન છે.
એટલે ડેવિડ ભાઈ ચાલુ
નવરાત્રિના ઉત્સવમાં ખેલૈયાઓ રાતના બબ્બે વાગ્યા સુધી, ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગ્યા હોય છતાં આપ જોઈ શકો છો કે માનવ મહેરામણ સ્વયંભૂ રીતે ઉપસ્થિત થયો છે. આનું પ્રયોજન એટલું જ છે કે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ. જો આપણે આપણા હૃદયને સારું રાખવું હશે તો થોડી કસરત કરવી પડશે, થોડું ચાલવું પડશે, લોકો સાથે રહેવું પડશે, હસવું પડશે, મળવું પડશે. આ એક જ ધ્યેયથી અમે આ અઢારમું વર્ષ અવિરત ચાલતા અ, ચાલવાનું ચાલતા કર- શરૂ કર્યું છે અને આમાં કોઈને અમે આમંત્રણ નથી આપતા. આ જે કાંઈ માનવ મહેરામણ છે સ્વયંભૂ છે. અબાલ વૃદ્ધ લોકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું ભાનુભાઈ અને મધુબેન એની સ્મૃતિમાં પ્રયાસવિનભાઈ આપેલા દાનને બિરદાવું છું કે આજે ચરોતર આરોગ્ય મંડળ ખૂબ લોકોની સેવા કરી શકે છે.
હા, હેલો.
એનું મુખ્ય હેતુ અને મુખ્ય ધ્યેય એ જે ભાનુભાઈનું હતું એ પૂર્ણ થાય છે. આપ સૌનો, પત્રકાર મિત્રોનો સહકાર અને માનવ મહેરામણનો સહકાર અમારા માટે અભૂતપૂર્વ છે. અમારી દરેક સારા કાર્યોને વાચા તમે આપો છો.
હું સૌથી પહેલા આપણે અહીંયા જે કાર્ડિયાક સેન્ટરના જે સ્ટાફ છે.
તમારો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અહીંયા આપણે.